અંજારના માજી નગરપતિ માવજીભાઈ સોરઠિયા સાથેની કુલદીપ દવે લીધેલી પાન કાર્ડ વિશેની મુલાકાત નિહાળીએ.
કચ્છમાં આપનું હાર્દિક સ્વાગત છે. દર વખત કરતા આ વખતે કંઈક જુદું લઈને અમે આવી રહ્યા છે. રોજબરોજના સમાચાર તો આપ જોઈ જ રહ્યા છો, પરંતુ આ વખતે આપને પાન કાર્ડ વિશેની કંઈક માહિતી અને જે આપને જરૂરી તથા ઉપયોગી બનશે એવું જ કંઈક આપ માટે લઈને આવી રહ્યા છે. માવજીભાઈ વિશેની વાત કહેવાની એટલી જ રહી કે જે સિનિયરિટીની દ્રષ્ટિએ જોઈએ તો તે સૌથી જૂના અને જાણીતા જરૂરથી કહી શકાય ખરા. નમસ્કાર માવજીભાઈ, સ્ટુડિયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે પાન કાર્ડ વિશેની દર્શકોને માહિતી જાણીશું. તો માવજીભાઈ, સૌપ્રથમ એ જણાવશો કે પાન કાર્ડ એ હકીકતમાં શું વસ્તુ છે?
પાન કાર્ડ એકચ્યુઅલી એક આઈડેન્ટિટી બતાવવા માટેનું ઇન્સ્ટ્રુમેન્ટ છે એમ કહી શકાય કે પરમેનન્ટ એકાઉન્ટ નંબર, એટલે ઇન્કમ ટેક્સની દ્રષ્ટિએ કોઈ પણ વ્યક્તિ છે કે ધંધો કે બિઝનેસ, એની આઈડેન્ટિટી, એની ઓળખ માટે કાર્ડ આપવામાં આવે છે, જેને આપણે પાન કાર્ડ કહીએ છીએ. એ આ ટાઈપનું હોય છે કાર્ડ, અને એની અંદર જે વ્યક્તિ છે તેનું નામ આવે, એના ફાધરનું નામ આવે, એ નંબર આવે, એ એમ કે અને એની સિગ્નેચર હોય, જોડે ફોટો હોય છે. એટલે આ એક આઈડેન્ટિટી, ઓળખાણ પત્ર તરીકે પણ એનો ઉપયોગ થઈ જાય. આપણે બેઝિકલી આ ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટ દ્વારા આપવામાં આવે છે અને એને પાન કાર્ડ કહેવામાં આવે છે.
માવજીભાઈ, પાન કાર્ડની વસ્તુ આપણે જાણ્યું, પણ તેમાં તેની ઉપયોગિતા વિશે કઈ?
અને ઘણા બધા ઉપયોગ છે. બેઝિકલી તો શું કે ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટ આ આપે છે, એટલે પેલી વસ્તુ એ છે કે ભારતની મોટી વસ્તી છે એમાં માત્ર 3% લોકો ટેક્સ ભરે છે. એટલે તમે એક સ્પેશિયલ પ્રિવિલેજ સિટીઝન છો આ દેશની અંદર, કે તમે ટેક્સ પેયર છો, એટલે આ દેશના વિકાસની અંદર કાંઈ પણ કન્ટ્રીબ્યુશન કાંઈ કરો છો એમાં તમે એક છો 3%માંના. એટલે એક આઈડેન્ટિટી, તમે એક સુપિરિયર સિટીઝન છો એમ કહી શકાય, કારણ કે તમે ટેક્સ પેયર છો. એટલે એ રીતે પણ તમારી એક આઈડેન્ટિટી આપે છે. એની સાથે છે ને કે ભાઈ તમે ઇન્કમ ટેક્સની અંદર ગમે ત્યાં જાઓ તો એમ કે બતાવી શકો છો કે આ પાન કાર્ડ દ્વારા તમારે આઈડેન્ટિટી, તમારા જોડે ફોટો હોવાને કારણે શું છે કે ઇવન તમે કોઈ પણ આઈડેન્ટિટી માટે કે માનો કે સપોઝ તમારા કારણે આપણે ચૂંટણી કાર્ડ નથી તો એ જગ્યાએ પણ આનો ઉપયોગ કરી શકાય કે ભાઈ આ હું મારી ફોટો હોય, કારણ કે હું ફોટો છે, ફોટો આઈડેન્ટિટી તરીકે પછી કોઈને ગમે ડિપાર્ટમેન્ટ, પોલીસ ડિપાર્ટમેન્ટ હોય કે XYZ ગમે ત્યાં પણ હોય, પાન કાર્ડનો ઉપયોગ થઈ શકે છે. અને આવતા દિવસોની અંદર કદાચ એવું પણ બને કે ઘણી વખતે એવું બનશે કે આ વિચારણા હેઠળ છે સરકારની સ્કીમોમાં કે જે લોકો ટેક્સ ભરે છે તો એનો કંઈક બેનિફિટ આપવો, તો એ સંજોગોની અંદર માનો કે તમે રેલવેની અંદર ટિકિટ લેવા જાઓ છો તો સિનિયર સિટીઝન છો અથવા તો ટેક્સ પેયર છો, એટલે special privilege citizen of the nation છો, એટલે કદાચ એવું પણ બને કે એ વખતે આઈડેન્ટિટી આપતા હોય, પાન કાર્ડ બતાવવાને કારણે તમને કોઈ બેનિફિટ સરકાર નક્કી કરે ભવિષ્યમાં તો એ પણ મળી શકશે.
અને પાન કાર્ડ કોણ કોણ લઈ શકે ખરા?
હા, PAN card actually income tax act દ્વારા આ પાન કાર્ડ ઇસ્યુ કરવામાં આવે. એટલે એકચ્યુઅલી તો શું છે કે જે વ્યક્તિ ટેક્સેબલ રેન્જમાં આવતો હોય, હવે વ્યક્તિની ઇન્કમ ટેક્સની જે વ્યાખ્યા છે એ પ્રમાણે શું છે, વ્યક્તિ મધ્ય પર્સન, પર્સન એટલે એવું કે ભાઈ હું માવજીભાઈ સોરઠિયા તો હું વ્યક્તિ છું, હું ટેક્સ પેયર હોઉં તો એમ કે એ પણ થાય. પણ બિઝનેસ ઓર્ગેનાઇઝેશન કોઈ પણ હોય, દાખલા તરીકે પાર્ટનરશીપ ફર્મ છે, પછી એમ કે લિમિટેડ કંપની કે પ્રાઇવેટ લિમિટેડ કે public limited company, even trust હોય, એનજીઓ જેને કહીએ, એ પણ આ પાન કાર્ડ લઈ શકે છે. પાન કાર્ડ લેવા માટેની બેઝિક કન્ડિશન એ છે કે કોઈ પણ વ્યક્તિ પોતે ટેક્સ પેયર હોય તો એને પાન કાર્ડ લેવો જોઈએ. અને માની લો કે એવું બને કે હાલમાં સંજોગોમાં એ ટેક્સ પેયર નથી, પણ ભવિષ્યમાં એ થવાનો છે, આવતા વર્ષેથી થવાનો છે, તો he can apply for the PAN number અને એને સરકાર પાન નંબર આપતી હોય.
તો હજી આપે પાન કાર્ડની તો વાત કરી, પણ ઘણા એવા દર્શક મિત્રો છે કે જેને એ પણ ખબર નથી કે પાન કાર્ડ કેવી રીતે લઈ શકાય, તો એ પાન કાર્ડ કઈ રીતે લઈ શકાય?
પાન કાર્ડ લેવા માટે ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટની અંદર એમ કે એવું છે કે આખા એક અલગ એનએસડીએલ સેન્ટરો ખોલેલા છે, સરકાર દ્વારા એ એપ્રુવ થયેલા હોય છે, અને એ સેન્ટરની અંદર જવાથી એની જે જરૂરિયાતો છે, જરૂરિયાતોમાં બહુ ખાસ એવું નથી અગત્યના, એટલે કે એ વ્યક્તિનું નામ અને એનું એડ્રેસ, એની બર્થ ડેટ જોઈએ, એનો ફોટો જોઈએ, એ સિગ્નેચર કરવાનું છે. આ ફોર્મ ભરીને આપવાથી એનએસડીએલની અંદર બહુ જ નોમિનલ ફીસ હોય છે, એ ભરવાથી વિધિન 15 ડેઝ એટલે 15 દિવસથી મહિનાની અંદર એ પાન કાર્ડ એને મળી જતા હોય છે. ટેકનોલોજીકલ ડેવલપમેન્ટ હિસાબે ભારતની ગવર્મેન્ટ અત્યારે બહુ જ સારી રીતે આમાં ધ્યાન દે છે અને સરકારે બહુ જ ડેવલપમેન્ટ કરેલું છે આ બાબતમાં, કારણ કે ટેક્સ પેયર વધારે વધે એવું સરકાર પણ ઈચ્છે છે. એટલે હવે ઓનલાઈન પણ તમે you can apply, તમે અરજી કરી શકો અને એ દ્વારા પણ પાન કાર્ડ મળી શકે છે. પણ માની લો કે સિમ્પલ વેની વાત કરીએ કે બીજી માથાકૂટમાં બબાલમાં માણસે ન પડવું, તો એનએસડીએલ સેન્ટર દાખલા તરીકે ગાંધીધામની અંદર પણ છે. એ તો અલગ અલગ દેશના મેન મેન સેન્ટરો છે, ત્યાં એનએસડીએલ સેન્ટર છે, ત્યાં જવાથી ને એપ્લિકેશન કરવાથી પાન કાર્ડ મળી જાય છે.
ભાઈ, ઘણી વખતે લોકો બેંકની અંદર જતા હોય છે ત્યારે બેંકની અંદર પાન કાર્ડ માંગતા હોય છે, તો એનું શું કારણ હોઈ શકે?
એમાં એવું છે કે હવે જો સમય અને પરિસ્થિતિઓના આપણા કાયદાઓ બદલાતા જાય છે. અત્યારે પોઝિશન એવી છે કે પાન કાર્ડ વગર હવે તમારું ખાતું પણ નહીં ખુલી શકે. એક જમાનો એવો હતો કે એક વ્યક્તિ ગમે એટલા કાયદેસરના કે ગેરકાયદેસરના કે ડમી કે ગમે એ રીતે ખાતા ખોલાવી લેતા હતા. સરકારના હવે કંટ્રોલ આવે પછી તમે જાઓ એટલે પાન કાર્ડ પેલું માગશે તમારે, એમ કે પાન કાર્ડ એક્સેપ્ટ કે ખેડૂત હોય કે અપવાદો છે, પણ નોર્મલી પાન કાર્ડની જરૂર છે. બીજું એ છે કે માની લો કે તમારે 50,000 કરતા વધારે રકમનો ડીડી કઢાવવો હોય તો બેન્કર તમારી પાસે પાન કાર્ડ માગશે કે ભાઈ તમારો પાન નંબર આપો.
એ જરૂરી છે. એટલે પાન કાર્ડ વગર જે ડે ટુ ડે વહીવટની વાત કરો, ધંધા કે બિઝનેસ કે ઇવન આપણા લાઈફના જે કામો છે એની અંદર પણ હવે પાન કાર્ડની જરૂર ખાસ રહેતી હોય છે. એટલે પાન કાર્ડ એ રીતે પણ જરૂરી છે.
ને પાન કાર્ડની આપણે વાત અને માહિતી તો સાંભળી, પરંતુ એના કેટલાક ગેરઉપયોગ પણ થતા હોય છે, તો એ કઈ કઈ રીતે તેના ગેરઉપયોગ થતા હોય છે ખરા?
દેખીતી રીતે તો કોઈ ગેરઉપયોગ નથી, પેલી વસ્તુ એ, કારણ કે પાન કાર્ડ છે તમારી આઈડેન્ટિટી છે, તમે ટેક્સ પેયર છો એ રીતનો છે. પણ દુરુપયોગ દાખલા તરીકે આપણે કહીએ કે જો થતા હોય તો એવું ને ક્રિમિનલ માઇન્ડ ડેવિલ જેને કહે રાક્ષસી મનોવૃત્તિઓ છે, એ ઘણી જગ્યાએ કામ કરતી હોય અને ઘણી વખત એનો દુરુપયોગ એ થાય કે કોઈ બીજી વ્યક્તિનો પાન કાર્ડ હું લઈ આવું, હું એનો દુરુપયોગ કરતો હોઉં કે એવું બની શકે છે. પણ એના માટે તો શું છે કે ભાઈ આપણી પાસે પોલીસ મશીનરી છે કે લોકો એલર્ટ રહેવું પડે, પોતાની જાતે એલર્ટ રહેવું પડે અને એના દ્વારા કંટ્રોલ કરી શકાય.
પાન કાર્ડ વિશે ગેરઉપયોગ ન થાય એ માટે દર્શક મિત્રોને શું શું કાળજી રાખવાની જરૂર પડે?
દર્શક મિત્રો, પેલી બેઝિકલી શું છે કે પોતાનો પાન કાર્ડ છે એ પાન નંબર છે એ એકચ્યુઅલી યોગ્ય વ્યક્તિને જ ખબર હોવી જોઈએ. ઓરિજિનલ છે પોતાની પાસે રાખવો પેલા નો ડાઉટ આપણે ઓરિજિનલ એમ કે ખોવાઈ ન જાય એના માટે આપણે ફોટોકોપી કરીને આપણી પાસે પ્રિઝર્વ કરતા રાખતા હોય, પણ એ કનેક્ટેડ પબ્લિક કે કનેક્ટેડ પર્સન છે એને જ એકચ્યુઅલી આપવો જોઈએ અને બતાવવો જોઈએ. કારણ કે આ બાળક કોઈ ટેક્સ પેયર છે, રિટર્ન ઇન્કમ ટેક્સનો ફાઇલ કરતો હોય છે, તો નેચરલી એના ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ પાસે કે એના વકીલ પાસે આ પાન કાર્ડ હશે, બરાબર છે? તો ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ એ વ્યક્તિ છે કે ત્યાંથી કોઈ દુરુપયોગ થતો નથી. પરંતુ ઘણી વખતે એવું બને કે ભાઈ પાન કાર્ડ છે કોઈ સાધારણ માણસ પાસે પહોંચી ગયું અને એ એનો ફોટોકોપી કરાવી લઈને એવી રીતે કદાચ દુરુપયોગ કરે કોઈ સંજોગોમાં, તો એ કાળજી રાખવી જોઈએ કે ખોટી વ્યક્તિના હાથમાં એ કાર્ડ પહોંચવો ન જોઈએ. એ રીતનું છે.
મધુભાઈ, પાન કાર્ડ બિઝનેસ ધારકો એટલે કે નાના વેપારી છે કે નાના ધંધાર્થીઓ છે, એ પાન કાર્ડ કઢાવે તો એને કેવા કેવા પ્રકારના ફાયદા થઈ શકે ખરા?
પાન કાર્ડથી ઘણા બધા ફાયદા થતા હોય છે. કારણ કે અત્યારે એવું છે કે માની લો કે કોઈ પણ નાનો ધંધો કરતો હોય, ગમે એ ટાઈપનો ધંધો હોય, માની લો કે એક કરિયાણાની દુકાન છે, કોઈ લેડીઝ છે અને બ્યુટી પાર્લર ચલાવે દાખલા તરીકે, તો આવી બધી વ્યક્તિઓ છે એને પાન કાર્ડ લેવાથી માની લો કે એને લોન લેવી છે, બિઝનેસ એક્સપાન્શન કરવું છે, તો એમ કે જ્યારે બેન્કર પાસે જાય છે ત્યારે બેન્કર પેલું તો પૂછશે તમારી પાસે પાન કાર્ડ છે, તમે ટેક્સ પેયર છો, ઇન્કમ ટેક્સના રિટર્ન છો. દાખલા તરીકે એક વ્યક્તિ એવી છે કે ડ્રાઇવિંગ કરે છે અને એને એમ થાય કે મારે કાર લેવી છે કે મારે ટ્રક લેવી છે, તો એને બેંક જ્યારે ફાઇનાન્સર પાસે જશે ત્યારે ફાઇનાન્સર શું છે કે તરત જ પૂછશે કે તમારી પાસે પાન કાર્ડ છે, તમારા ઇન્કમ ટેક્સના નંબર છે, તો ઇન્કમ ટેક્સના રિટર્ન એ માગશે. તો એ ટાઈમે આ બધું એને રજૂ કરવું પડતું હોય છે. એટલે પાન કાર્ડ લીધો હશે તો જ થશે, નહીં તો નહીં થાય. આ બેઝિક વસ્તુ છે.
પાન કાર્ડ એ ખેડૂતને કઈ કઈ રીતે ઉપયોગી બની શકે ખરું?
ખેડૂતને એવું છે કે બેઝિકલી જે 100% ખેતીનો જ ધંધો કરે છે એને એકચ્યુઅલી આ પાન કાર્ડની જરૂર પડતી નથી, કારણ કે એગ્રીકલ્ચર ઇન્કમ એટલે ખેતીની આવક છે એ ટેક્સેબલ આવક નથી. પરંતુ એવું બને કે માનો કે એક વ્યક્તિ ખેતી કરે છે, તો બહાર નીકળી જવાનું, બહાર નીકળી જવાનું, આ બધું ડિસ્ટર્બ.
પાન કાર્ડ એ ખેડૂતને કઈ રીતે ઉપયોગી બની શકે ખરો?
એકચ્યુઅલી એવું છે કે જે 100% ખેતી આધારિત વ્યક્તિ છે, જેની ટોટલ આવક ખેતી જ છે, આપણા દેશના જે નિયમ છે ઇન્કમ ટેક્સ એક્ટ પ્રમાણે એગ્રીકલ્ચરિસ્ટ હોય એટલે ખેડૂત હોય અને બીજો કોઈ આવક હોય નહીં, એ વ્યક્તિને ટેક્સ ભરવાની જરૂર હોતી નથી, એટલે ત્યાં પાન કાર્ડ કઢાવતા નથી, કોઈ જરૂર નથી હોતી. પરંતુ નોર્મલી આપણે જોઈએ છે કે અત્યારે જે ડેવલપમેન્ટના ખેડૂતો એમ કે બીજા પણ સાઈડમાં ધંધા કરતા હોય, કામ કરતા હોય છે, કે માનો કે ખેડૂત છે પણ એની સાથે બે ટ્રક લીધી એને, તો એને ઇન્કમ ટેક્સ ભરવાનો પ્રશ્ન ઉભો થતો હોય ત્યારે પાન કાર્ડ એકચ્યુઅલી જો લીધો હોય તો એને ઘણો બધો ઉપયોગી થાય. દાખલા તરીકે ખેતી કરે છે પણ એની જોડે માનો કે એને બેંકમાં જઈને લોન લે છે ટ્રક ઉપર, અથવા તો કોઈ પણ બીજો ધંધો ગામડાની અંદર માનો કે આપણે ગ્રોસરી શોપ છે, કોઈ દુકાન કરી હોય ને દુકાન, એટલે એના માટે ફર્ધર એના એક્સપાન્શન માટે જો લોન લેતી હોય તો એ વખતે પાન કાર્ડ જરૂરી હોય છે. એટલે ખેડૂતને આ રીતે પણ પાન કાર્ડ ઉપયોગી ઘણું બધું થાય છે, એટલે એ લેવું હિતાવહ છે.
કોઈ પાન કાર્ડ ધારકોને કોઈ એવો બનાવ ખરો કે આપને ધ્યાને કે જેનાથી કઈ લોકોને ફાયદો બને થયો હોય ખરો?
ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ તરીકેની એટલા વર્ષોની મારી પ્રેક્ટિસમાં અને પર્ટિક્યુલરલી આપણે કચ્છી માણસ છે, એટલે કચ્છી બાડુના ઇતિહાસની અંદર ધરતીકંપ એરિયામાં રહીએ છીએ, એટલે 2001ના ધરતીકંપ વખતે ઘણા બધા આપણા ભાઈઓના મકાનો પડી ગયા, નિરાધાર થઈ ગયા. એ સંજોગોની અંદર મતલબ જેનો ટોટલ મકાન દુકાન બધું ડિસ્ટ્રોય થઈ ગયું, કાંઈ વધ્યું નહીં. ત્યારે ખાલી પાન કાર્ડના આધારે સરકારે અને બેંકે પણ જોયું કે જેવું પાન કાર્ડ એને રજૂ કરી શક્યા એટલે તરત જ ગવર્મેન્ટ સમજી ગઈ કે આ તો બિઝનેસમેન છે, પાન કાર્ડ ધારક છે, એટલે એને પ્રાયોરિટીમાં એ બિઝનેસમેન જેવું સાબિત જ થઈ ગયા તરત જ. અને પાન કાર્ડ માત્ર પાન કાર્ડના આધાર ઉપર એને સહાય સરકાર દ્વારા આપવામાં આવી હતી. આ ઉપરાંત એવું પણ બન્યું કે ધરતીકંપ બધું ડિસ્ટ્રોય થઈ ગયું અને ગુમાસ્તા ધારાનું મ્યુનિસિપાલિટી દ્વારા જે લાયસન્સ આપવામાં આવે, હવે એકચ્યુઅલી ધરતીકંપને કારણે કોઈ વસ્તુ રહી જ નહોતી, તો ગુમાસ્તા ધારામાં એમ કે એ પોતે ધંધો કરે છે, એક સાબિતી, એક પ્રૂફ છે કે આ અંજાર શહેરની અંદર કે ગાંધીધામમાં એ ધંધો કરે, એ ગુમાસ્તા ધારાનો લાયસન્સ એની પ્રૂફ છે. પરંતુ એ વખતે તો કાંઈ હતું નહીં, ત્યારે પણ ગુમાસ્તા ધારાના લાયસન્સના એક્સચેન્જની અંદર આ પાન કાર્ડ ઉપયોગ કરેલો અને એ પાન કાર્ડ દ્વારા એ સાબિત થયું કે આ માણસ બિઝનેસ કરે છે.
હજીભાઈ, પાન કાર્ડ વિશે લોકોના મનમાં એક ગેરસમજણ રહેલી હોય છે કે પાન કાર્ડ ની અંદર કઢાવવાથી થોડોક ડર હોય છે કે ઇન્કમ ટેક્સ ભરવો પડશે કે ઇન્કમ ટેક્સ નું રિટર્ન કરવું પડશે, એ બાબતે આપનું શું કહેવાનું થાય?
તમારી વાત બહુ જ એપ્રોપ્રિએટ છે. લોકોની અંદર એવી માનસિકતા હંમેશ રહી છે કે ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટનો પનારો ન પડે, હવે તો ભગવાન એનાથી પનારો પડાવે, એવી એક માનસિકતા છે.
હકીકતમાં એવું નથી અને એ ડર પણ કાઢી નાખવો જરૂરી છે, એટલા માટે કે ટેક્સ પેયર એક સ્ટેટસ છે, એક વસ્તુ એ છે. ઉપરાંત આપણે ખરેખર જો મુદ્દાની વાત કરીએ તો પાન કાર્ડ લેવાથી હેરાનગતિ થાય છે એવું માનસિકતા છે એ પણ ખોટી છે. પેલી વસ્તુ એ છે કે પાન કાર્ડ લેવાથી રિટર્ન ફાઇલ કરવું જ પડે એવું નથી, કારણ કે ઇન્કમ ટેક્સ એક્ટની અંડર સેક્શન 139 એવી એક કન્ડિશન છે કે તમારી આવક જો બિલો ટેક્સેબલ લિમિટ હોય તો તમારે રિટર્ન ફાઇલ કરવાની જરૂર જ નથી. Nobody can compel you. તમારા ઉપર કાયદો કોઈ પણ ફરજ નથી પાડતો કે તમારે રિટર્ન ફાઇલ કરવું જ જોઈએ. ટેક્સેબલ રેન્જની અંદર આવતા હોય તો તમારે રિટર્ન ફાઇલ કરવાનું હોય, અધરવાઇઝ જરૂરી જ નથી. ગમે એટલા વર્ષમાં તમે પાન કાર્ડ લઈ લો ને પછી માની લો કે એ દરમિયાન તમારું રિટર્ન ફાઇલ કરવાની રેન્જની અંદર ના આવતા હોય તો કઈ જરૂર નથી, રિટર્ન ફાઇલ ના કરો, કોઈ તમારા ઉપર પ્રેશરાઇઝ નથી કરી શકતો. તમને વોલન્ટરી બિલો ટેક્સેબલ લિમિટની અંદર રિટર્ન ફાઇલ કરવું હોય તો કરી શકો. ઘણી વખત દાખલા તરીકે એવું બને કે ભાઈ એક વ્યક્તિ છે એને એમ છે કે ભાઈ 3 વર્ષ પછી મારે હાઉસિંગ માટે મકાન બાંધવા માટે લોન લેવી, એ પહેલે વર્ષે ભલે કે બિલો ટેક્સેબલ લિમિટ છે અને વોલન્ટરી રિટર્ન ફાઇલ કરી દે, બિલો ટેક્સેબલ લિમિટનું ફાઇલ કરવું તો પણ કરી શકે. બીજી વર્ષે ટેક્સેબલ રેન્જમાં આવતો ટેક્સેબલનું રેન્જ પડે. આવી રીતે 3 વર્ષના રિટર્ન ફાઇલ કરી અને ફાઇલ કરેલા રિટર્નો એ ત્યાંકને બેન્કર પાસે જઈને લઈ જાય તો એના ઉપર એને તરત લોન મળતી હોય છે. એટલે એક માનસિકતા જે છે, જે ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટની જે બીક લાગે છે એ વસ્તુ ખરેખર મારી દ્રષ્ટિએ ખોટી છે, એવું મગજમાં રાખવું પણ ન જોઈએ. અને આવો કોઈ પણ જાતની હેરેસમેન્ટ કે હેરાનગતિ ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટ દ્વારા કરવામાં પણ નથી આવતી. અને અત્યારે તો ઓનલાઈન સિસ્ટમ થઈ ગઈ છે, એટલે રિટર્ન ફાઇલ કરો તો તમારે ઇન્કમ ટેક્સ ઓફિસમાં જવાની જરૂર નથી. કોઈ પણ નાગરિક એના ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ પાસે અથવા વ્યક્તિગત રીતે પોતે પણ જો પોતાને આવડતો હોય તો ઓનલાઈન રિટર્ન પોતે ફાઇલ કરી શકે અને એમાં કોઈ પણ જાતનો કોઈ હેરેસમેન્ટ નથી.
માવજીભાઈ, કચ્છને લાગે વગે છે ત્યાં સુધી કચ્છની અંદર ટ્રાન્સપોર્ટરોનું પ્રમાણ કંઈક વધારે છે, તો એ કંપનીની અંદર જાય છે ત્યારે તે બિલ રજૂ કરે છે ત્યારે કંઈક ટીડીએસ જેવો શબ્દ તેઓના કાનમાં અથડાતો હોય છે, તો એ હકીકતમાં ટીડીએસ શું વસ્તુ છે?
હા, બહુ સારો પ્રશ્ન તમે પૂછો કે કચ્છમાં અને પર્ટિક્યુલરલી આપણા ગામડાઓમાં આપણા ભાઈઓ જે છે એ ખેતીની સાથે કે બીજા કોઈ પણ ધંધાની સાથે ટ્રાન્સપોર્ટનો ધંધો ઓલ ઓવર કચ્છની અંદર ગમે ત્યાં જાઓ, આપણે સિટીમાં જાઓ કે ગામડામાં જાઓ તો આપણે કનેક્ટેડ છે. હવે એકચ્યુઅલી જે જૂનું પ્રોવિઝન, નવા પ્રોવિઝનની પણ આપણે ચર્ચા કરી લઈએ કે કોઈ પણ ટ્રાન્સપોર્ટર જ્યારે ટ્રાન્સપોર્ટની સેવા આપે ત્યારે બિલ આપે, બિલ બને એટલે પેલા જૂનો નિયમ એવો હતો કે ટ્રાન્સપોર્ટમાં તમે બિલ આપો એટલે તમારા ઉપર ટીડીએસ કાપી લે 2%, આવી રીતનો એક નિયમ હતો. એટલે પણ પ્રેક્ટિકલી એવું થાય કે જે ટ્રાન્સપોર્ટ, દાખલા તરીકે હું એક ટ્રકનો જ માલિક છું એટલે મને ટેક્સની રેન્જમાં આવતો નથી, ટ્રક મારે ટેક્સ ભરવાનો થતો જ નથી, પણ છતાં કમ્પલસરીલી કંપની વાળાને, કારણ કે કાયદો એના ઉપર ફોર્સ કરે છે, એટલે કંપની વાળા તો ટીડીએસ કાપવો જ પડે, કારણ કે એ કાયદાની જરૂરિયાત છે, લોનની તો કંપની પ્રોબ્લેમ થતો હોય, એટલે કંપની વાળા ટીડીએસ તો કાપવો જ પડે. સામે શું થાય કે ટ્રાન્સપોર્ટર, હું એક કે બે ટ્રકનો માલિક છું, મને ટેક્સેબલ રેન્જમાં છું, એટલે મારે આખું એનું ઇન્કમ ટેક્સનું રિટર્ન ફાઇલ કરવું પડે અને પછી રિફંડ ક્લેમ કરવું પડે. આ સંજોગોની અંદર આપણી સરકારે એક ટ્રાન્સપોર્ટરના હિતોને ધ્યાનમાં લઈને એક નવી વસ્તુ કરી કે કોઈ પણ ટ્રાન્સપોર્ટર જો એ પાન કાર્ડ ધારક હોય, એની પાસે જો પાન કાર્ડ હોય અને પાન કાર્ડ નંબર એ કંપનીને આપે તો એના ગમે એટલું બિલ હોય, એ કંપની છે એનો ટીડીએસ નહીં કાપે. પછી પોતે પોતાની રીતે એવું જોઈએ કે ભાઈ ટેક્સેબલ રેન્જમાં આવતો તો વોલન્ટરીલી પોતાની રીતે રિટર્નનું ફાઇલ કરીને ટેક્સ ભરી શકે. જ્યારે જે પૈસા બ્લોક થઈ ગયા હતા ટીડીએસના, એ ટીડીએસના પૈસા હવે બ્લોક નહીં થાય, નથી થતા. અને એ ફાયદો છે just because PAN card, PAN card ધારક તમે છો એટલે તમારો પર ટીડીએસ કાપવામાં નહીં આવે. આ ટ્રાન્સપોર્ટરને આપણી સરકારે મોટા મોટો ફાયદો દીધો છે.
જોયું મિત્રો, પાન કાર્ડ તરફથી જે માહિતી મળી એ બદલ માવજીભાઈ સોરઠિયાનો ખૂબ ખૂબ આભાર. અને પાન કાર્ડ એ કોઈ ટેક્સ કે ભરવો પડે એવી કોઈ વસ્તુ નથી અને પાન કાર્ડ કઢાવવાથી કોઈ ડર કે કોઈ ચિંતા જેવો કોઈ પ્રશ્ન જ નથી. અને હું માનું છું ત્યાં સુધી પાન કાર્ડ કઢાવવાથી તથા પાન કાર્ડ થી આપવામાં આવેલી માહિતી આપને જરૂર ધ્યાને પડી હશે, હું જરૂરથી કહી શકું.